અમુક જગ્યાએ વરસાદનું પ્રમાણ અમુક જિલ્લામાં વધારે, એ બાબતમાં ચિંતા છે. ચોમાસું છે 65% બાકી છે, માત્ર 35% ચોમાસું હજી આપણે પૂર્ણ કરી. સતત વરસાદ પડવાના કારણે વાવણી બાકી હતી. ઘણા બધા જિલ્લા એવા છે, મગફળી વાવવી હોય તો હવે 90 દિવસ વાળી મગફળી વવાય, લાંબા ગાળાની મગફળી ન વાવો. ઓગસ્ટમાં 15 દિવસ વરસાદ, 15 દિવસ વરાપ, આ પ્રકારનો માહોલ રહેશે. ચોક્કસથી એટલું કહી શકાય કે ચોમાસું પૂર્ણ થશે ત્યાં સુધીમાં બધાને કુવા બોરમાં પાણીની વ્યવસ્થા થઈ જશે.
સૌપ્રથમ તો આપના વિસ્તારમાં કેવો વરસાદ છે તે અને વાવણી કે વરસાદને લઈ આપનો કોઈ પણ પ્રશ્ન હોય તો તે કોમેન્ટ કરીને અમને જરૂરથી જણાવજો. આપનો પ્રશ્ન અમે હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામી સુધી પહોંચાડવાનો અવશ્ય પ્રયાસ કરીશું. હવે જો આગાહીની વાત કરીએ તો રાજ્યમાં 16 જૂનના રોજ શરૂ થયેલા ચોમાસાને આજે એક મહિનો પૂરો થયો છે. એક મહિનામાં મેઘરાજાએ આખા ગુજરાતને ગમરોળી નાખ્યું છે. જો કે હાલમાં monsoon ટ્રફની સિસ્ટમ હિમાલયની તળેટી તરફ આગળ વધી ગઈ છે, જેથી આગામી થોડા દિવસ સુધી અમદાવાદ સહિત રાજ્યમાં ભારે વરસાદ પડવાની શક્યતાઓ ઓછી છે. છતાં હાલ ગુજરાતમાં અનેક જગ્યાએ છૂટાછવાયા સ્થળોએ વરસાદ પડી રહ્યા છે. આગામી 19 જૂન બાદ ગુજરાતમાં ફરી વરસાદનો નવો રાઉન્ડ શરૂ થવા જઈ રહ્યો છે. નમસ્કાર, આપની સાથે હું છું કૃપાલસિંહ જાડેજા અને આપ સૌ દર્શક મિત્રોએ કોમેન્ટ કરી હતી તે મુજબ હજુ ગુજરાતના અમુક વિસ્તારો છે જ્યાં સારા વરસાદની રાહ જોવાઈ રહી છે. તે વિસ્તારોમાં નદી નાળા છલકાઈ જાય અને કુવાઓ ભરાઈ જાય તેવો વરસાદ ક્યારે આવશે તેને લઈ હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામી સાથે વાત કરવી છે. તે પહેલા હાલની આગાહી વિશે વાત કરીએ વાત ગુજરાતી પર. હાલ ગુજરાતમાં છૂટાછવાયા સ્થળોએ વરસાદ વરસી રહ્યા છે. તેમ છેલ્લા 24 કલાકની જો વાત કરીએ તો મંગળવારે સવારે 6 વાગ્યાથી લઈને બુધવારે સવારે 6 વાગ્યા સુધીમાં રાજ્યના 62 તાલુકાઓમાં વરસાદ નોંધાયો છે, જેમાં સૌથી વધુ મહીસાગરના કડાણામાં 3.5 ઇંચ, પાલનપુરમાં 2.5 ઇંચ, નવસારીના વાંસદા અને મહીસાગરના લુણાવાડામાં 1.75 ઇંચ વરસાદ પડ્યો છે, જ્યારે અન્ય તાલુકાઓમાં 1.5 ઇંચથી ઓછો વરસાદ નોંધાયો છે. ત્યારે આગામી 24 કલાક માટે હવામાન વિભાગ દ્વારા રાજ્યના 15 જિલ્લાઓમાં વરસાદને લઈ યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આ જિલ્લાઓમાં છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે ભારે વરસાદ પડવાની સંભાવનાઓ છે, જેને પગલે સ્થાનિક તંત્રને એલર્ટ રહેવાની પણ સૂચના આપવામાં આવી છે. જેમાં બનાસકાંઠા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, મહીસાગર, ભાવનગર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, વલસાડ, ડાંગ અને નર્મદા સહિત 15 જિલ્લામાં હવામાન વિભાગ દ્વારા યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે.
ગુજરાતમાં જળાશયોની સ્થિતિની વાત કરીએ તે પહેલા આપ સૌ દર્શક મિત્રોની કોમેન્ટ મુજબ હજુ ગુજરાતના અમુક વિસ્તારો છે જ્યાં સારા વરસાદની રાહ જોવાઈ રહી છે. તે વિસ્તારોમાં નદી નાળા છલકાઈ જાય અને કુવાઓ ભરાઈ જાય તેવા વરસાદો ક્યારે આવશે તેને લઈ હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામી સાથે જ સીધી વાત કરીએ વાત ગુજરાતી પર.
એમ કે રાજ્યની અંદર જુલાઈમાં અને જૂનમાં બંને મહિનામાં સામાન્ય કરતા વરસાદ વધારે પડ્યો. એવરેજ 46% વરસાદ જો હાફ જુલાઈ સુધીમાં પડી જાય એટલે એ ખૂબ સારા કહેવાય, નોર્મલ કરતા વધારે કહેવાય.
જી. હમ. યસ.
પણ હવે આમાં અમુક જગ્યાએ વરસાદનું પ્રમાણ અમુક જિલ્લામાં વધારે હતું અને અમુક જિલ્લામાં વરસાદનું પ્રમાણ ઓછું હતું.
હમ. હમ.
જેમ કે જોવા જઈએ તો આશ્ચર્યની વાત તો એ છે કે દર વર્ષે શરૂઆતથી લઈને એન્ડ સુધી ગીર સોમનાથ જિલ્લો સૌરાષ્ટ્રનો, ગીર Somnath જિલ્લામાં ક્યારેય ઓછો વરસાદ હોય નહીં, પણ આ વર્ષે ગીર સોમનાથ જિલ્લામાં પણ અત્યારે નોર્મલ કરતા ઓછો વરસાદ છે.
જી. Yes yes. જી.
પણ એની સામે ભાવનગર વિસ્તાર છે કે બોટાદ વિસ્તાર છે, બીજા ઘણા વિસ્તારમાં સામાન્ય કરતા વધારે પડ્યો.
જી. જી જી જી.
એટલે જે વિસ્તારમાં ઓછો વરસાદ પડ્યો ત્યાં પણ અત્યારે કન્ડિશન તો એ છે કે કદાચ 2-5 દિવસ કે 10 દિવસ વરસાદ ન આવે તો પાક સુકાતો નથી, કેમ કે એની જરૂરિયાત મુજબના થોડા થોડા વરસાદો તો પડ્યા જ છે.
જી. Yes yes. જી.
પણ વરસાદની ઘટ છે એની અંદર ખાસ કરીને જે કુવા અને બોરમાં નવા પાણી આવવા જોઈએ, જે આપણે કુવા ભરાઈએ, બોર ભરાઈએ, એ વિસ્તારના ડેમો છલકાઈએ, આ પરિસ્થિતિ અમુક વિસ્તારમાં નથી જોવા મળી.
જી. જી.
એટલે એ ખેડૂતોને ક્યાંય ને ક્યાંય ચિંતા છે કે હજી અમારે ડેમો નથી ભરાણા, કુવા નથી ભરાણા, જો આમને આગળ ઉપર પછી સારો વરસાદ નહીં થાય તો પછી શિયાળુ અને ઉનાળુ પાક માટે કદાચ આપણે આ ઘટી શકે છે પાણી.
હમ. યસ. હમ. જી.
એટલે એ બાબતમાં ચિંતા છે.
જી.
પણ એ હું આપના માધ્યમથી કહું છું કે એ ચિંતા કરવાની જરૂર નથી, કેમ કે હજુ ચોમાસું છે 65% બાકી છે, માત્ર 35% ચોમાસું હજી આપણે પૂર્ણ કર્યું છે, 65% ચોમાસું બાકી છે.
ઓકે. હમ હમ.
એટલે હજી જુલાઈમાં પણ છેલ્લા અઠવાડિયામાં એક વરસાદની જે શક્યતા છે, ભલે એમાં પણ ડેમો ઓવરફ્લો નહીં થાય કે કદાચ એમાં પણ આપણે સારું પરફોર્મન્સ જોવા ન મળે એવું માની લઈએ, છતાં પણ ઓગસ્ટ મહિનો અને સપ્ટેમ્બર મહિનો, એ પછી પણ પાછા ઓગસ્ટ અને સપ્ટેમ્બર 2 મહિના છે ચોમાસાના ગણવામાં આવે છે.
હમ. હમ. જી. હમ.
એટલે ચોક્કસથી એટલું કહી શકાય કે ચોમાસું પૂર્ણ થશે ત્યાં સુધીમાં બધાને કુવા બોરમાં પાણીની વ્યવસ્થા થઈ જશે. આવનારા સમયમાં શિયાળુ વાવેતર પણ કરી શકીએ, ઉનાળુ વાવેતર પણ કરી શકીએ.
હમ.
આ પ્રકારના વરસાદો આગળ ઉપર પણ થઈ જવાના છે, એટલે ચિંતાનું કારણ નથી.
હમ.
અત્યારે વરાપ જે આપણે જરૂર હતી વરાપ મળી રહી છે, એટલે દ્વારકાધીશનો આભાર માનવો જોઈએ.
જી. પરેશભાઈ, વાવણીને લઈને ખેડૂતો શું કહે છે? કારણ કે આપની વાત થતી હશે ખેડૂતો સાથે, તો હજુ પણ શું કોઈ એવા વિસ્તારો છે કે જે વાવણી બાકી હોય? કારણ કે ઘણી જગ્યાએ એવું પણ કહેવા દાહોદ ને ત્યાંથી જે અનેક લોકો છે કોમેન્ટ કરી રહ્યા હતા કે વરાપના કારણે વાવણી નહોતી થઈ, પરંતુ હવે વરાપ જોવા મળી રહી છે, તો હવે વાવણીને લઈને કે કઈ બાકી છે?
હા, ચોક્કસથી અમુક વિસ્તારોમાં વાવણી બાકી છે, પણ બહુ સીમિત વિસ્તારો છે, ખૂબ ઓછા વિસ્તારો છે જ્યાં સતત વરસાદ પડવાને કારણે વાવણી બાકી હતી.
ઓકે.
ઘણા બધા જિલ્લા એવા છે, પણ એવરેજ ગુજરાતની એવરેજ જોવા જઈએ તો 90 થી 91% વિસ્તારમાં વાવણી થઈ ગઈ છે, આવું સરકારી આંકડા બોલે છે.
જી.
હવે 9 કે 10% વિસ્તારમાં વાવણી બાકી છે, એને હવે આ 2 દિવસથી જે વરાપ નીકળી છે એમાં વાવણીની શરૂઆત થઈ ગઈ છે અને હજી પણ 2-3 દિવસમાં લગભગ વિસ્તારોની અંદર વાવણી થઈ જશે. ખાસ કરીને વધારેમાં વધારે કોઈ વિસ્તાર બાકી હોય વાવણીમાં તો એ ઉત્તર ગુજરાતના વિસ્તારો છે.
જી.
ઉત્તર ગુજરાતના વિસ્તારોની અંદર આમ તો ઉનાળુ પાક પણ આ વખતે લેટ હતો ને એ ઉનાળુ પાકનું હાર્વેસ્ટિંગ કરે એ પહેલા ત્યાં ચોમાસું પહોંચી ગયું હતું, એટલે એ વિસ્તારમાં ટૂંકમાં વાવણીમાં હજી બાકી હતા, પણ એ લોકો હવે વાવેતર કરી દેશે. ખાસ કરીને બીજી સલાહ આપના માધ્યમથી એ પણ રહેશે કે આમ તો મગફળી વાવવી હોય તો હજી 20 કે 25 જુલાઈ સુધી તમે વાવી શકો છો, પણ ખાસ મગફળી વાવવી હોય તો હવે 90 દિવસ વાળી મગફળી વવાય, લાંબા ગાળાની મગફળી ન વાવવી.
જી. ઓકે.
બીજા નંબરની અંદર અત્યારે બેસ્ટ સમય જેને કહી શકાય વાવેતર કરવાનો, એવા પાકની વાત કરવા જઈએ તો એક પાક એવો છે જેને આપણે ચોમાસું ડુંગળી કહીએ છીએ.
જી.
ચોમાસું ડુંગળી છે એ પણ અત્યારે વાવવા માટે ખૂબ અનુકૂળ છે.
યસ. જી.
ચોમાસું ડુંગળીનું વાવેતર કરી શકાય. અને બીજા બે પાક છે એમાં એક છે એરંડા અને એક છે તુવેર. તુવેર ને એરંડા છે એ પણ અત્યારે કરી શકાય. તુવેર અને એરંડા છે એ તો 31 ઓગસ્ટ સુધી તમે વાવો ત્યાં સુધી કોઈ ચિંતા નથી. જો કે પછી 20 કે 25 જુલાઈ પછી તમે મગફળી ના વાવી શકો, એના માટે લેટ ગણાય.
ઓકે.
પણ તુવેર ને એરંડાનો પાક છે તો 31 ઓગસ્ટ સુધી વાવો તોય કાંઈ ચિંતા નથી.
જી.
એટલે આ તમામ વાવેતરો બાકી છે, આ પ્રકારના વાવેતરો છે એ ખેડૂત ભાઈઓએ કરી દેવા જોઈએ એવી આપના માધ્યમથી મારી અપીલ છે.
પરેશભાઈ, અંતિમ પ્રશ્ન છે કે ઓગસ્ટ અને સપ્ટેમ્બર માસમાં પણ આવા જ વરસાદો જોવા મળશે, ખાસ કરીને જુલાઈ માસમાં જે રીતે જોવા મળીએ, જૂન માસમાં જે રીતે જોવા મળ્યા?
કૃપાલસિંહભાઈ, ખાસ કરીને ઓગસ્ટની અંદર 50-50 ચાન્સ રહેવાના છે. 15 દિવસ વરસાદના રહેશે, 15 દિવસ વરાપના રહેશે.
ઓકે.
એટલે ઓગસ્ટમાં કદાચ એકાદી વખત ખેડૂતોએ પાણી પણ વાળવું પડે, આ એક માનસિક તૈયારી રાખવાની ઓગસ્ટમાં.
જી. ઓકે.
અને આ તો અમે એપ્રિલ મહિનામાં જયારે અમારા વાર્ષિક કાર્યક્રમો બનાવ્યા ત્યારથી અમે કહીએ છીએ કે ઓગસ્ટ મહિનામાં 15 દિવસનો ગેપ આવી શકે છે, એકાદું પાણી આપવું પડશે પાકને.
જી. યસ. ઓકે.
એટલે ઓગસ્ટમાં 15 દિવસ વરસાદ, 15 દિવસ વરાપ, આ પ્રકારનો માહોલ રહેશે. અને સપ્ટેમ્બર મહિનામાં ખૂબ સારા વરસાદોની શક્યતા છે, એટલે સપ્ટેમ્બરમાં વાંધો નહીં આવે, વરસાદો પડશે, જેથી કરીને આપણે કહી શકાય કે ચોમાસુ પાકને પિયતનું તો વ્યવસ્થા થશે, પણ જે કુવા બોરની જે હમણાં આપણે વાત કરતા હતા એ કુવા બોર પણ ભરાઈ જાય, છલકાઈ જાય અને સારા એવા પાણીની વ્યવસ્થા થઈ, આ પ્રકારનું ચોક્કસથી વાતાવરણ ત્યારે પણ જોવા મળશે.
જી. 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 તો આ હતા હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામી. પરેશભાઈએ વિસ્તાર મુજબ વાવણી અને વરસાદને લઈ આપણી સાથે વાત કરી. હવે ગુજરાતના જળાશયોની સ્થિતિ વિશે જો વાત કરીએ તો ગુજરાતમાં હાલ 25 જળાશયો છે તે 100%, 57 જળાશયો 70%થી 100% વચ્ચે, 42 જળાશયો 25%થી 50% ભરાયેલા છે, જ્યારે 40 જળાશયો 25%થી નીચે ભરાયેલા છે. હાલ 39 જળાશયો હાઈ એલર્ટમાં છે.
206 જળાશયોમાં સરેરાશ જળસ્તર 59.16% છે. આ ઉપરાંત પરેશભાઈ ગોસ્વામીએ આગાહીને લઈને કહ્યું છે કે હાલમાં અરબ સાગરમાં ખૂબ કરંટ જોવા મળી રહ્યો છે. અગાઉ જે રીતે માહિતી આપી હતી તે મુજબ હમણાં કોઈ સારા વરસાદની શક્યતાઓ ઓછી છે. આગામી 19 જુલાઈ સુધી ગુજરાતમાં વરાપનો માહોલ જોવા મળવાનો છે, પરંતુ અરબ સાગર છે તે હજુ સક્રિય જોવા મળી રહ્યો છે. જો કે છેલ્લે 13 જુલાઈએ એક સિસ્ટમ અરબ સાગરમાં બની હતી, ત્યારબાદ કોઈ પણ સિસ્ટમ અરબ સાગરમાં જોવા મળી નથી. ત્યારબાદ જે વરસાદો આવ્યા તે બંગાળની ખાડીની જે સિસ્ટમ છે તેના કારણે વરસાદો આવ્યા છે. જો કે અરબ સાગર છે તેમાં સિસ્ટમ ભલે ન બની, પણ કરંટ છે તે ચોક્કસ જોવા મળી રહ્યો છે, જેના કારણે કચ્છ સૌરાષ્ટ્રના દરિયાકાંઠે ઊંચા મોજાઓ અને 35થી 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન જોવા મળશે. આ ઉપરાંત ગુજરાતભરમાં સામાન્યથી થોડી વધુ ઝડપે પવન જોવા મળશે, પરંતુ આ પવનો ભેજવાળા પવન નહીં પણ સૂકા પવનો હોવાથી વાદળો બંધાશે નહીં અને વાતાવરણ પણ ચોખ્ખું રહેશે, જેના લીધે તાપમાનમાં પણ વધારો થયો છે. સામાન્ય રીતે તાપમાન જે 24થી લઈને 28 ડિગ્રી આસપાસ હોવું જોઈએ તેની જગ્યાએ મોટા ભાગના વિસ્તારોમાં 27થી લઈને 30 ડિગ્રી આસપાસ જોવા મળી રહ્યું છે, જે નોર્મલ કરતાં થોડું વધારે છે. સામાન્ય રીતે દર વર્ષે આવું થતું નથી અને ઘણા સમય બાદ જુલાઈમાં તાપમાન છે તે આટલું ઊંચું ગયું છે. વાતાવરણ ચોખ્ખું થવાના કારણે અને તાપમાનમાં વધારો થવાના કારણે 20 તારીખ સુધી ગરમી પણ જોવા મળશે. ગુજરાતમાં અત્યારે વરાપનો માહોલ છે. 19 તારીખ સુધી આ વરાપ બાદ જુલાઈ માસના અંતમાં સામાન્ય રીતે સારા વરસાદો જોવા મળશે. સમગ્ર ચોમાસા દરમિયાન 100%થી વધુ વરસાદની શક્યતાઓ છે. એટલે આમ જોઈએ તો હાલ ગુજરાતમાં છે તે વરાપનો માહોલ છે અને ત્યારબાદ ફરી સારા વરસાદ છે તેની રાહ જોવાઈ રહી છે. ખેડૂતો છે તે ક્યાંક ને ક્યાંક તે ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે, કારણ કે ગત 16 જૂનથી શરૂ થયેલા ચોમાસામાં આજે 16 જુલાઈ સુધીમાં સારા એવા વરસાદો ગુજરાતના અનેક જિલ્લાઓમાં વરસ્યા છે. છતાં પણ અનેક જિલ્લાઓ છે જ્યાં હજુ સારા વરસાદની રાહ જોવાઈ રહી છે. હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામીના જણાવ્યા અનુસાર ત્યાં પણ સારા વરસાદો છે તે આગામી સમયમાં વરસવાના છે. નદી નાળા છે તે છલકાઈ જવાના છે, કુવાઓ ભરાઈ જવાના છે. એટલા માટે ખેડૂતો માટે કહી શકાય કે ખૂબ સારા સમાચાર છે કે 2025નું ચોમાસું છે તે ખૂબ સારું ચોમાસું રહેવાનું છે. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું વાત ગુજરાતી પર.